શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, Prabhu Darshanમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે Rakshabandhan, Rakshabandhan ભાઈ બહેનને સમર્પિત એવો પવિત્ર તહેવાર. શ્રાવણ સુદ પૂનમના દિવસે માતા લક્ષ્મીએ રાજા બલિને રાખડી બાંધી હતી, ત્યારથી રક્ષાબંધનનો તહેવાર ઉજવાય છે. તો ચાલો સાંભળીએ રક્ષાબંધન સાથે જોડાયેલી માતા લક્ષ્મી અને બલિરાજાની કથા. સતયુગમાં ભક્ત પ્રહલાદના પૌત્ર દૈત્યરાજ બલિ હતા. રાજા બલિએ સ્વર્ગ ઉપર અધિકાર કરી લીધો હતો. ત્યારે બધા દેવતાઓ ભગવાન વિષ્ણુ પાસે મદદ માંગવા માટે ગયા. ભગવાન વિષ્ણુએ કહ્યું, હું સ્વયં દેવમાતા અદિતિને ત્યાં જન્મ લઈશ અને બધા દેવતાઓના દુઃખ દૂર કરીશ. તે પછી ભગવાન વિષ્ણુ વામનદેવ સ્વરૂપમાં જન્મ લીધો. એક દિવસ રાજા બલિ નર્મદા નદીના કિનારે અશ્વમેઘ યજ્ઞ કરી રહ્યા હતા. ભગવાન વામન તે યજ્ઞમાં પહોંચી ગયા. બાળ બ્રહ્મચારી વામનદેવને જોઈને રાજા બલિએ તેમનું સ્વાગત કર્યું અને દાન માંગવા માટે કહ્યું. ભગવાન વામને કહ્યું, મને માત્ર ત્રણ પગ જમીન જોઈએ છે. રાજા બલિએ વિચાર્યું કે હું તો ત્રણેય લોકનો સ્વામી છું, ત્રણ પગ જમીન તો સરળતાથી આપી શકું છું. દૈત્યગુરુ શુક્રાચાર્ય રાજા બલિને ના પાડી રહ્યા હતા, પરંતુ રાજા બલિએ વામનને ત્રણ પગ જમીન આપવાનું વચન આપી દીધું. ભગવાન વામને પોતાના એક પગથી પૃથ્વી, બીજામાં આકાશ માપી લીધું. ત્યારે રાજા બલિએ કહ્યું કે ત્રીજો પગ તમે મારા માથા ઉપર રાખી શકો છો. વામનદેવે ત્રીજો પગ બલિના માથા ઉપર રાખ્યો, તે પાતાળ લોકમાં જતો રહ્યો. ભગવાન વામન તેની દાનવીરતાથી પ્રસન્ન થયા અને તેને પાતાળના સ્વામી બનાવી દીધા. ભગવાન વિષ્ણુએ વામન અવતારમાં રાજા બલિને કહ્યું, દાનીઓમાં તમને સદૈવ યાદ રાખવામાં આવશે અને કળિયુગના અંત સુધી તમે પાતાળના રાજા રહેશો. ભગવાન રાજાની દાનવીરતા જોઈને વરદાન માંગવા કહ્યું, એટલે રાજા બલિએ પણ પ્રભુ પાસે વરદાન માંગ્યું કે પ્રભુ, તમે પણ મારી સાથે પાતાળ લોકમાં ચાલો અને મારા સામ્રાજ્યની રક્ષા કરો, મારા દ્વારપાળ બનીને રહો. આથી ભગવાન વચને બંધાઈ ગયા અને પાતાળ લોકમાં ગયા અને રાજા બલિના દ્વારપાલ બની ગયા. આ બાજુ સ્વર્ગમાં ભગવાન કેટલાય સમય સુધી આવ્યા નહીં, માટે લક્ષ્મી માતા પાતાળ લોકમાં ગયા અને બલિ રાજાને ભાઈ બનાવી રક્ષાસૂત્ર બાંધી ઉપહારમાં ભગવાન વિષ્ણુને માંગ્યા. માટે રાજાએ પોતાની બહેનના પતિ એવા ભગવાન વિષ્ણુને દ્વારપાલમાંથી મુક્ત કર્યા.
આ દિવસે શ્રાવણ સુદ પૂર્ણિમા હતી, ત્યારથી રક્ષાબંધનનો તહેવાર ઉજવાય છે. બીજી કથા એવી પણ છે કે એકવાર ભગવાન શ્રીકૃષ્ણના હાથમાં શેરડી ખાતા ખાતા તે વાગી ગઈ હતી અને લોહીની ધારા વહેવા માંડી. આ બધું દ્રૌપદી ન જોઈ શકી અને તેને તરત જ પોતાની સાડીનો છેડો ફાડી શ્રીકૃષ્ણના હાથમાં બાંધી દીધો, જેના કારણે તેમનું લોહી વહેતું બંધ થઈ ગયું. કેટલાક સમય પછી જ્યારે દુશાસને દ્રૌપદીના ચીર હર્યા, ત્યારે શ્રીકૃષ્ણએ તેમના ચીર પૂર્યા અને આ બંધનનો ઉપકાર વાર્યો. આ પ્રસંગ પણ રક્ષાબંધનનું મહત્વ દર્શાવે છે. બોલો શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. તો મિત્રો, તમને આ મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.